પાંડવોએ રાજસુ યજ્ઞ શરૂ કર્યો છે. પણ રાજસુ યજ્ઞમાં અગ્રપૂજા કોની કરવી? અતિથિ વિશેષ કોણ? આપણે કહીએ ને કે આ પ્રોગ્રામના અતિથિ વિશેષ છે આ, એમ અતિથિ વિશેષ કોણ? તો બધાએ કે Krishna પરમાત્મા. પણ શિશુપાલ ના પાડે કે ના ના એ નહીં, અરે એ તો ચોર છે, ચોર. એ કે નનકો હતો ત્યારે માખણ ચોરતો, મોટો થઈને એ કે કન્યાઓ ચોરવા લાગ્યો. એ કે એ કે મનોમન કહેતો હશે કે હું પેણવા ગયો તો ને હરણ કરીને ભાગી આવ્યો. અને વિરોધ કરે જ ને, એ જ વિરોધ કરે, બીજો કોણ વિરોધ કરે? અને એમાંય પાછો સામે આવ્યો રૂક્ષ્મણીને લઈને. એટલે શિશુપાલ ના પાડે છે. શિશુપાલ ગાળો દેવા લાગ્યો ખૂબ. યાદવો ખીજાયા કે એ શિશુપાલ રેવા દે, તારો વધ કરી નાખશું. Krishna કે શાંત થઈ જાઓ, એને હો ગારો સુધી છૂટશે. એની માને મેં વરદાન આપેલું છે કે હો ગારો બોલશે ત્યાં સુધી હું કાંઈ નહીં કરું. કથા એવી છે કે જન્મતાની સાથે એને ચાર હાથ હતા. કેટલા હાથ? ચાર હાથ હતા. અને આકાશવાણી એવી થયેલી કે જેને આ વ્યક્તિ અડતા એના બે હાથ ખરી જશે, એના હાથ હાથે જ આનું મૃત્યુ થશે. એટલે એની માં શું કરે, જે મહેમાન આવે ને એના ખોરામાં બેહારે, ખબર પડે જે આવે એના ખોરામાં બેહારે. અને એક ભગવાન કે ભગવાન Krishna આયા, Krishna જેવા ખોરામાં બેહારે એવા બે હાથ ખરી ગયા. માને ખબર પડી ગઈ કે હા, Krishna ના હાથથી આનું મૃત્યુ છે. એને કીધું કે જો ભગવાન પરમાત્મા Krishna સંબંધમાં પાછા મામા ભાઈના ભાઈ થાય છે, એના ફૈબા થાય છે. હો, આ બધું વંશના વિસ્તારની કથા કરો ને, આમ લંબાવો ને તો તો સમય આમ બહુ જ જોઈએ હો. એક એક એ કે મારા દીકરાને તું મારજે નહીં હો. Krishna કે પ્રભુ પરમાત્મા કે જો ફૈબા એ હો ગારું બોલશે ત્યાં સુધી છૂટ, એ હો વખત ના પાડશે કે સમાજના કામમાં તો છૂટ, પણ જો હોની ઉપર ગયો તો અમારી સહન નહીં થાય. પછી કહેતા નહીં કે ઠીક છે. એની માએ કીધું હશે શિશુપાલને કે બેટા ધ્યાન રાખજે, તારે Krishna માં જેટલી દેવીઓ એ ગાળું દેજે, પણ દિવસની હોની ઉપર ના જ આવી જોઈએ. બોલો, એક દિવસમાં એક હો, હે, હોની ઉપર ના જ આવી જોઈએ. એટલે શિશુપાલ રોજ ગાળું બોલતો, પણ હાથમાં કાંઈ રાખતો હશે કાઉન્ટિંગ મશીન કે કાંઈ મારા બાળા કાંઈ રાખતો હશે, ખબર રહે કે આટલા સુધી.
પણ એને રૂક્ષ્મણીને સામે જોઈ રાજસુ યજ્ઞમાં, એટલે ભાન રહ્યું નહીં અને એ ગાળો બોલવા જ લાગ્યો, બોલવા જ લાગ્યો, હોની ઉપર થઈ ગયો અને ભગવાને એક ચક્ર છોડ્યો અને શિશુપાલનો વધ કર્યો. બોલ દ્વારકાધીશ
કી જય.
શિશુપાલનો વધ કર્યો.